So hey guys, welcome back to my YouTube channel Royal Dc. તો આપણી સ્વાગત છે, તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા પ્યારા હતા એક ન્યૂ ગુજરાતી બ્લોગમાં. તો અત્યારે મિત્રો આપણે સવારે ઉઠી ગયા છીએ અને અત્યારે આપણી રૂમમાં આપણે ઊભા છીએ. તમે અત્યારે જોઈ છો આપણી રૂમની હાલત, આપણા બેડની હાલત, ભાઈ ચારો તરફ ગોદડા ગોદડા પડ્યા છે. તો અત્યારે મિત્રો આપણે સવારે ઉઠીને બધાને પહેલાં આપણે દુકાને તો વયા ગયા હતા અને આપણે દુકાનમાં બધી વસ્તુ પણ ચડાવી દીધી છે. અત્યારે આપણે ઘરે આવ્યા છીએ નાસ્તો કરવા. તો અત્યારે આપણે સીધા જઈએ નાસ્તો કરવા. અત્યારે તો આપણા મમ્મી આપણી હાટું નાસ્તો બનાવે છે, તો આપણે બધાની પહેલાં મમ્મી પાસે જઈએ. મમ્મી આપણા ભાઈ રસોડામાં છે. તો અત્યારે મમ્મી આપણી માટે નાસ્તો બનાવે છે. અત્યારે મમ્મીએ ચા ને બધી રોટલીને બનાવી નાખ્યું છે. મમ્મી આજ ભાખરી કામનો બનાવી મારા માટે?
ભાખરીનો લોટ નતો એટલે.
અત્યારે ભાખરીનો લોટ પૂરો થઈ ગયો છે એટલા મમ્મી આપણી માટે ભાખરી ન બનાવી. તો
એટલે રોટલી બનાવીને ખાઈ લેવાની છે.
અત્યારે મમ્મી મમ્મી કહે છે ચૂપચાપ લખણ નથી કરવાના, રોટલી કરીને ખાઈ લેવાનું છે. કેમ કા મમ્મી?
હા,
તો અત્યારે મમ્મી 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 અત્યારે આપણને ધમકી મારી દીધી છે કે અત્યારમાં ચૂપચાપ લખણ કરમાં ને ચૂપચાપ ખાઈ લે, રોટલી ખાઈ લે, હું ભાખરી નહીં બને આજ.
જે હોય એ ખાઈ લેવાનું, ખતરા નહીં કરવાના.
મમ્મી ચોકી ના પાડી દીધી છે.
હા,
હું કામ ભાખરી નહીં બને?
લોટ હોય તો બનાવી દઉં ને.
મમ્મીએ ખુલ્લી ધમકી મારી દીધી હો, પણ ચેલેન્જ મારી દીધી કે રોટલી તો નહીં જ બને,
રોટલી નહીં, ભાખરી નહીં.
ભાખરી તો નહીં જ બને, રોટલી ખાવી તો ખાનાર, કાંઈ નહીં ભીખો રે.
જો સામે ફાફડી રહી, રોટલી રહી, ખાઈ લે.
તો મિત્રો અત્યારે મમ્મી તો આપણને સવારમાં ખીજા રાખશે. તો મમ્મી છે તો તમને મળી સીધો નાસ્તા કર્યા બાદ, તો સીધા દુકાને જઈને જ તમને મળીએ. તો અત્યારે કરી જાઓ તમે અત્યારે દુકાને જોઈ શકો છો. અત્યારે આપણે દુકાને તો પહોંચી ગયા છે. દુકાને આવતો કે આપણને પેલું કામ શું મળ્યું તમને ખબર હે? અહીંયા કપડાં સાફ કરવાનું છે, સાબુન આવે તે અત્યારે અહીંયા થોડા થોડા ઘણા જ પડ્યા છે. તો અત્યારે આપણે અહીંયા સાબુ રાખવાના છે. તો અત્યારે સાબુની પેટી તો અત્યારે ઘરે પડી છે. તો અત્યારે આપણે સાબુની પેટી ઘરે લેવા જવાની છે. પછી અહીંયા બધા સાબુ બારી બારીથી રાખવાના છે. તો ફાઇનલી કરી લેજો, અત્યારે તમે અહીંયા જોઈ શકો છો. અત્યારે આપણે સાબુની પેટી આખી લઈને અહીંયા રાખી દીધી છે. તો તો બધાની પહેલાં સાબુની પેટીને આ તોડી નાખીએ. સાબુની પેટીની આ ટેપરટી છે ને પહેલાં તોડી નાખીને આ પેકેટને. તો ફાઇનલી આપણે અત્યારે સાબુની પેટી તો આખી તોડી નાખી છે. તો અત્યારે બધા સાબુ બારી બારીથી અહીંયા આપણે જગ્યા તો કરી જ નાખીએ સાબુ મૂકવાની, ત્યાં બધા સાબુ રાખવાના છે. તો મિત્રો તમને મળી આ બધા સાબુ રાખ્યા બાદ, પણ પછી તમને વીડિયો જોવાની મજા પણ નહીં આવે. તો ફાઇનલી કરી છો અત્યારે તમે અહીંયા જોઈ શકો છો. અત્યારે આપણું દુકાનમાં પહેલું કામ તો પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. જ્યાં અહીંયા કપડાં સાફ કરવાના સાબુન હતા તે અત્યારે આપણે પૂરા રાખી દીધા છે. ખાલી એટલી જ જગ્યા બાકી રહી છે. અત્યારે આપણે આ ખાનાને પૂરું ફૂલ કરી જ દીધું છે. તો ફાઇનલી મિત્રો દુકાનમાં આપણું પહેલું કામ પૂરું થયા બાદ દુકાનમાં આપણને બીજું કામ એ મળ્યું છે. અત્યારે આપણે અહીંયા પાર્લેનું પૂરું પેકેટ તો લઈ લીધું છે.
કેમ કે અહીંયા જો પાર્લેનું જે ઉપલું દસવાળું ખા દસવાળા પાર્લેનું ખાનું હતું તે અત્યારે બધા પાર્લે ખતમ થઈ ગયા છે. તો એટલા માટે આપણે આ પાર્લેનો આખું પેકેટ તો લઈ લીધું છે. બધા પાર્લે ભાઈ બારી બારીથી અહીંયા રાખવાના છે, તો બધા પાર્લે ભાઈ અહીંયા રાખવા મળવી. તો અત્યારે આખું ખાનું ભરવામાં તો થોડીક વાર લાગશે, તો આપણે વિડીયોને કટ પણ કરવો પડશે થોડો ઘણો. તો અત્યારે મિત્રો અત્યારે આપણે બધા પા એક પેકેટ પાર્લેનું હતું તે આપણે અહીંયા રાખી દીધું છે, ત્યાં બીજું પેકેટ તોડશું. તો અત્યારે મિત્રો તમને મળી આ બધા પાર્લે રાખ્યા બાદ પછી, કેમ કે અહીંયા વિડીયો બહુ જાજો લાંબો થઈ જાય, પછી તમને જોવામાં મજા નહીં આવે. તો તમને મળી આ બધા પાર્લે આખું ખાનું પૂરું ભર્યા બાદ. તો ફાઇનલી મિત્રો અત્યારે દુકાનમાં આપણું બીજું કામ પણ પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે બધા પાર્લે અહીંયા બારી બારીથી ગોઠવી પણ દીધા છે. તો અત્યારે અહીંયા જોવામાં પણ થોડાક સારા લાગે છે. તો દુકાનમાં આપણું આ પણ કામ પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. બીજું કામ એ મળ્યું છે, તમે અહીંયા જોઈ શકો. અત્યારે જે ભૂંગળાની કોથળી આવે તે અત્યારે ભૂંગળા અહીંયા ખતમ થઈ ગયા છે. તો ભૂંગળાનું આખું પેકેટ દુકાનની અંદર પડ્યું છે. તો આપણે દુકાનની અંદર ભૂંગળાનું પેકેટ લઈ આવી, પછી બધા ભૂંગળા બારી બારીથી રાખશું. તો અહીંયા મિત્રો અહીંયા રહ્યું આખું ભૂંગળાનું પેકેટ. તો આ ભૂંગળાના પેકેટને આપણે બહાર લઈને બહાર લઈને જાશું ને બધા ભૂંગળા બારી બારીથી આપણે ગોઠવી દઈશું. તો અત્યારે બધાની પહેલાં બે ભૂંગળા પડ્યા છે, તેને આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ, પછી આ પેકેટને તોડી લઈએ. તો બધાની પહેલાં તો ભાઈ આ કોથળી વીણી લઈએ, જેટલી પણ આ બિસ્કિટની હતી આ ખોખાની અંદર નાખી દઈએ. તો ત્યાં બધી કોથળી આપણે ખોખાની અંદર તો નાખી દીધી છે. અત્યારે આ ખોખાને બંધ કરીને અહીંયા સાઈડમાં રાખી દઈએ. ભાઈ ત્યાં બે ખોખા અત્યારે આપણે બંને ખોખા ખાલી કરી દીધા છે. सो अभी गाइस यहाँ पर हो चुकी है अभी रात, और रात को हम दुकान पर बैठे और दुकान पर हमें रात को ये पहला काम मिला है कि अभी हमें दुकान पर जो सिंग की बेड़ी आती है वो भी यहाँ पर पूरी अभी ख़त्म हो चुकी है, आपको भी दिखाते हैं। તો અત્યારે મિત્રો આપણે એક વાત નોટિસ કરી કે આપણે ગુજરાતી બોલતા બોલતા હિન્દીમાં વયા ગયા હતા, પણ કાંઈ પ્રોબ્લેમ નથી. તો અત્યારે મિત્રો તમે અહીંયા જોઈ શકો, અત્યારે સિંગની બણી આવું ખાલી થઈ ગઈ છે, થોડી ઘણી જ પડી છે. અહીંયા રે સિંગનું મોટું પેકેટ. તો અત્યારે મિત્રો અત્યારે આ જેટલી પણ સિંગ વધી હતી તે આપણે અહીંયા સાઈડમાં રાખી દીધી છે. તો અત્યારે અહીંયા બધું સિંગનું પેકેટ, તો આ સિંગના પેકેટને આપણે તોડશું ને બધી સિંગ બારી બારીથી આ સિંગની બરણીમાં નાખશું. બધાને પહેલાં કાતર લઈ લઈએ આ પેકેટને તોડવા માટે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે સિંગનું પેકેટ તો આખું તોડી લીધું છે. તો આપણે સિંગને નાખવા કાંક તો વસ્તુ જોઈએ, એના એના માટે આપણે આ સામે ત્રાજવું પડ્યું છે. આ ત્રાજવાને લઈ લઈએ. આ ત્રાજાની અંદર બધી સિંગ આપણે નાખશું ને સિંગના બધા ફોતરા ઉડાડશું. અત્યારે પણ જેટલા ઝીણા ઝીણા ફોતરા છે આપણે બધા ફોતરાને ઉડાડવાના છે બારી બારી. તો અત્યારે મિત્રો આપણે